પંખીડા માટે એકાંત માણવાની જગ્યાઓ ખૂબ ઓછી રહી છે. જ્યારે પહેલાના સમયમાં લોકો ડુમસ જેવી જગ્યાઓ પર પહોંચતા, પરંતુ આજકાલ શહેરના વિકાસની સાથે સાથે લોકો હોટેલ્સ રૂમમાં પહોંચતા થઈ ગયા છે, જેને લઈને ઘણીવાર ઘણી બધી વિગતો સામે આવે છે. ત્યારે આવનાર દિવસને લઈને પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. શહેરમાં વેલેન્ટાઇન દિવસ આવે એટલે પ્રેમી પંખેડા માટે વિશેષ દિવસ તરીકે ઓળખાતા આ દિવસમાં પ્રેમી પંખેડાઓ એકબીજા સાથે મળી પ્રેમ સંદેશ આપે છે અને સાથે ગિફ્ટની પણ આપ લે કરે છે. સુરતની અંદર એકાંત સ્થળ માણવા માટે ડુમસ નદીનો પટ હોય, જ્યાં પ્રેમી પંખેડાઓ ખાસ દેખાતા હોય, પરંતુ આજના શહેરના વિકાસની સાથે ગાર્ડન્સ તો વધ્યા છે, પરંતુ લોકો વેલેન્ટાઇન દિવસ માટે ગાર્ડન કરતાં એકાંતની જગ્યા વધારે પસંદ કરે છે. શહેરની અંદર આવી હોટલો એટલે કે ઓયો હોટલ્સ તરીકે ઓળખાતી જગ્યા, કપલ બોક્સ અને કોફી કલ્ચરનું પ્રમાણ વધી રહ્યું છે. આવી જગ્યાઓ પર જઈ ખાસ કરી કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ પોતાના મનગમતા પાત્ર સાથે પહોંચતા હોય છે, પાર્ટીઓ કરતા હોય છે, જેને કારણે મા બાપ પણ ચિંતિત થાય છે. આવા બનાવો અટકાવવા માટે શહેર પોલીસ કમિશનર બાબંગ જમીર, શહેરના ક્રાઇમ બ્રાન્ચના D C P Rupal Solanki, Bhavesh Rojiya surprise checking hotel અને અવાવરૂ જગ્યાઓ ઉપર, જેમ કે ડુમસ અને નદીના પટ પર પેટ્રોલિંગ શરૂ કરવાનો આદેશ આપ્યો હતો. અલગ અલગ હોટલો, કોફી કલ્ચર પર પોલીસ દ્વારા તપાસ કરાશે. અગાઉ પણ SURAT શહેરમાં એક તરફી પ્રેમમાં પાગલ બનેલા યુવકે એક પ્રેમિકાને રહેસી નાખી હોય એવી ઘટના ફરીથી ન બને એ માટેની તકેદારીઓ રાખવામાં આવી છે.